નમસ્કાર મિત્રો, તો આજે એલબીએન માર્કેટિંગ લિમિટેડની એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ ટીમ એક ખેડૂત મિત્રના વિઝિટ માટે આવી છે, જેમણે આ એમના રીંગણના પાકની અંદર એલબીએનનું સમૃદ્ધિ ખાતર વાપર્યું છે. તો આપણે એમને જરા પૂછપરછ કરીશું. શું નામ છે સરજી તમારું?
પટેલ વિષ્ણુભાઈ ગેલાભાઈ, મુકામ જામરા, તાલુકો માનસા, જિલ્લો ગાંધીનગર.
સરસ, વેરી ગુડ. તમે સર કેટલા વર્ષથી રીંગણનું વાવેતર કરો છો?
રીંગણ વાત લગભગ 7થી 8 વર્ષથી.
7થી 8 વર્ષથી તમે રીંગણનું વાવેતર કરો છો. તો આ સાલ તમે જે આ મેડમ લઈને ઊભા છે સમૃદ્ધિ ખાતર, હાઈ ગ્રોથ અને આસ્થા 85, આ ત્રણનો તમે મતલબ ઉપયોગ કરેલો તો તમને રિઝલ્ટમાં શું દેખાય છે?
સારું સારું, એકદમ સારું છે. ગઈ સાલ 50% વાપર્યું તો આખર 100 100% વાપર્યું, રિઝલ્ટ સારું છે.
બરાબર, મતલબ કે એની રીંગણની હાઇટ બી જબરજસ્ત છે, પછી માલની સાઇઝ, એની ક્વોલિટી, મતલબ રીંગણ બહુ બેસ્ટ, એની ભાવમાં ડિફરન્ટ અને એની ચમક બી, લાઇનિંગ સરસ છે.
સાઈઝ, માલની બધી રીતે ક્વોલિટી બધી રીતે. ભાવમાં ફેર, ભાવમાં ફેર, ચમક ને વજન બધામાં ફેર.
બરાબર. અને મતલબ દર વર્ષે જે વાવો છો એમાં અને આ સાલ જે આ વાપર્યું છે એમાં ઉતારામાં કેટલો ડિફરન્ટ છે?
ઉતાર ફેર લગભગ 10થી 15 જબરાનો ફેર આવે વારા વારા.
દર વીણીએ 10થી 15 જબલાનો મતલબ ડિફરન્ટ આવે છે. ઓકે, તો તમે મતલબ અમારી આ જે પ્રોડક્ટ છે એનાથી ખુશ છો?
ખુશ ખુશ.
બીજા અહીંયા ખેડૂત મિત્ર છે કે જેમણે એ બી તમારા મતલબ પાડોશી છે, તો શું લાગે છે દર વર્ષે વાવો એમાં અને આ સાલમાં તમને ડિફરન્ટમાં?
સારામાં સારું લાગે અમને.
બરાબર છે, મતલબ ઉતારો સારો મળે છે.
ઉતારો સારો મળે.
બરાબર, તમે મતલબ ખુશ છો?
ખુશ.
ઓકે, તો તમારો બધાનો કિંમતી સમય આપ્યો બદલ આભાર. Okay, thank you.